બીજી તરફ બોખીરા વિસ્તારમાં પણ અનેક મકાનોમાં પાણી ઘૂસી ગયા છે અને લોકોની ઘરવખરીને પણ ભારે નુકસાન થયું છે. છેલ્લા 3 દાયકામાં આ રીતે પ્રથમ વખત આ પાણી આવ્યું હોવાનું સ્થાનિકોએ જણાવ્યું હતું.
porbandar શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં 3 દિવસથી પડી રહેલો ભારે વરસાદ, 18 ઇંચ કરતાં પણ વધુ વરસાદ આ પંથકમાં પડી ગયો છે. તેના પરિણામે લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. ત્યારે પૈડા પર પાટું કહેવત સમાન porbandar વાસીઓની મુશ્કેલીમાં વધારો થયો છે. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે ભાદર અને ઓજત સહિતની નદીઓના પાણી છોડવામાં આવતા porbandar શહેરના અનેક વિસ્તારોમાં પાણી ઘૂસી ગયા છે. ખાસ કરીને ગુજરાત ન્યૂઝ પોરબંદરની ટીમ જે અત્યારે પહોંચી છે બોખીરા વિસ્તારમાં, આપ જોઈ શકો છો લગભગ 4-5 ફૂટ કરતા પણ વધારે પાણી ઘરમાં ઘૂસી ગયા છે. આ એક પશુપાલકનું ઘર છે, જે ઘરમાં પશુઓ પણ રાખવામાં આવ્યા હતા, પરંતુ તાકીદે વરસાદી પાણી ઘરમાં ઘૂસી જતા પશુઓનું પણ સ્થળાંતર કરવું પડ્યું છે. અહીં જે પરિવાર વસવાટ કરે છે એનું પણ સ્થળાંતર કરવું પડ્યું છે. આપણી સાથે આ પરિવારના મોભી હાજર છે કારાભાઈ. કારાભાઈ, શું પરિસ્થિતિ છે?
પરિસ્થિતિ ભેહુન ઘર વખરી બધી ખોરવાઈ ગઈ.
આ જે પાણી છે આવ્યું છે, હું દર વર્ષે આ પરિસ્થિતિનું નિર્માણ થાય છે?
દર વર્ષે આ 30 વર્ષમાં પહેલી વાર ઘરમાં ઘૂસી ગયું.
ઘરમાં પાણી ઘૂસી જતા તમને શું શું નુકસાન થયું છે?
નુકસાન ઘર વખરીનો બધો સામાન પલળી ગયો, ખાવા પીવાનું કઈ રહ્યું નથી. ઢોરનો બધો સામાન પલળી ગયો.
તમારા પશુઓ અને તમારો જે પરિવાર હતો એ પણ તમારી હારે જ વસવાટ કરે છે, અત્યારે એની શું પરિસ્થિતિ છે?
એની પરિસ્થિતિ હાવ ભૂખી મરે. અત્યારે એને ક્યાંક બાંધી આવ્યા રોડ ઉપર.
પશુઓનું સ્થળાંતર કરી રોડ ઉપર બાંધવાની નોબત આવી છે. એટલું જ નહીં પરંતુ તેના માટે ઘાસ ચારાની પણ કોઈ વ્યવસ્થા નથી. એક તરફ તંત્ર વ્યવસ્થાના મોટા મોટા દાવા કરે છે, બીજી તરફ પશુપાલકોના ઘરે જ્યારે ગુજરાત ન્યૂઝ પોરબંદરની ટીમ પહોંચે છે ત્યારે તેની હાલત કફોડી જોવા મળે છે. સમય છે બપોરનો. ભાદર અને ઓજત નદીના પાણી porbandar શહેરના અનેક વિસ્તારોમાં ઘૂસી ગયા છે. હજુ પણ જે ડેમો છે ઉપરવાસના તેમના દરવાજાઓ ખોલવામાં આવી રહ્યા છે. પાણીના જે સ્તર છે તેમનો વધારો થાય તેવી પણ શક્યતા દેખાઈ રહી છે. બોખીરામ જે વિસ્તાર છે એ ખાડી કાંઠાનો જ વિસ્તાર છે, પરંતુ આ વિસ્તારમાં 30 વર્ષે આ પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું હોવાનું સ્થાનિકો જણાવે છે. વિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.